ગુજરાતમાં 18 18 પેપરો લીક થયા કે કરવામાં આવ્યા, આ એક પ્રશ્ન છે. સરકાર ગુજરાતના યુવાનોને રોજગારી આપવા માંગે છે કે ઉલ્લુ બનાવવા માંગે છે? પેપર ફૂટે છે કે ફોડવામાં આવે છે? જો પેપર ફૂટતા હોય ને અને સરકાર એની ફરી પરીક્ષા લેવા ધારતી હોય ને, તો તમામ કેન્દ્રો ફળવાઈ ગયેલા છે. સરકારને નવું પેપર બનાવતા માત્ર 2 દિવસ જ થાય. સરકાર પછીના અઠવાડિયે એ પરીક્ષા લઈ શકે છે, પણ સરકારને આ પરીક્ષા લેવામાં કોઈ પણ જાતનો રસ નથી, કારણ કે એવું લાગી રહ્યું છે કે સરકાર વિદ્યાર્થીઓને નોકરી આપવામાં રસ નથી, એમને ગોળ ગોળ ફેરવીને, માનસિક ત્રાસ આપીને, હેરાન કરીને છેલ્લે એ લોકો ઇન્ડિયા છોડીને ફોરેન ભણવા જતા રહે ને એમાં રસ લાગી રહ્યો એવું લાગી રહ્યું છે. શું આ સત્ય છે? શા માટે પેપરો ફૂટે છે? જો સરકાર વિદ્યાર્થીઓ પોતાનું ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ ખૂબ મહેનત કરીને સારા ટકા લગાવીને પાસ થતા હોય, તો પછી આ કોમ્પિટિટિવ એક્ઝામ શા માટે? શા માટે અલગથી એ લોકોને લાખો હજારો રૂપિયાના ટ્યુશનો રખાવવા પડે, ભણ્યા પછી મહેનતો કરવી પડે અને છેલ્લે પેપર ફૂટે ને નોકરી ના મળે? અત્યાર સુધીના ઇતિહાસની અંદર વિદ્યાર્થીઓના મેરિટ પ્રમાણે સરકારી નોકરી આપવામાં આવતી હતી, તો પછી આ કોમ્પિટિટિવ એક્ઝામ એ વિદ્યાર્થીઓને લૂંટવાનો અને માનસિક ત્રાસ આપવાનો એક કારસો જ છે. શું તમને નથી લાગતું? સરકાર જો ખરેખર ગુજરાતના યુવાનોને નોકરી આપવા ઈચ્છતી હોય તો જેટલી નોકરીઓ ખાલી છે એ તમામ નોકરીઓ મેરિટના આધારે, ગુણવત્તાના આધારે હોશિયાર વિદ્યાર્થીઓને નોકરી આપી શકે છે. કોઈ કોમ્પિટિટિવ પરીક્ષાની જરૂર નથી. તમને લાગે છે કે સરકારનો ઈરાદો નોકરી આપવાનો છે? ના. સરકાર એક બાજુ ખાનગીકરણ કરી રહી છે. ખાનગીકરણની અંદર વિદ્યાર્થીઓને 15,000થી 20,000 પગાર મળે છે, ત્યાં પણ વિદ્યાર્થીઓનું શોષણ થાય છે. એક કામ માટે પટાવાળાને સરકારી નોકરીમાં 50,000 પગાર મળતો હોય, એ જ કામથી પણ વધારે કામ માટે પ્રાઇવેટ નોકરીમાં પટાવાળાને 8,000 પગાર મળે છે. આ કેટલું શોષણ કહેવાય? ગુજરાતની પ્રજાનું શોષણ એટલે ભારત માતાનું શોષણ અને ભારત માતાનું અપમાન.
જો સરકાર ખરેખર ભારત માતાની, ગુજરાતની ઇજ્જત વાલી હોય ને, તો જેટલી સરકારી નોકરીઓ ખાલી છે તે તમામ સરકારી નોકરીઓમાં વિદ્યાર્થીઓને મેરિટના આધારે તાત્કાલિક નોકરીઓ આપી દે. મેરિટના આધારે મારી ખુલ્લી ચેલેન્જ છે કે જો ગુજરાતના વિદ્યાર્થીઓનું ભાવિ આ સરકાર ઈચ્છતી હોય તો તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓએ કરેલી મહેનતના આધારે ગુજરાત સરકારે પરીક્ષા લીધેલી છે, બરાબર, માસ્ટર અને પોસ્ટ ગ્રેજ્યુએટની, અને એમાં વિદ્યાર્થીઓ સખત મહેનત કરીને સારા ગુણ લાવેલા જ છે, હોશિયાર વિદ્યાર્થીઓ જ છે, તો મેરિટના આધારે તાત્કાલિક સરકારે નોકરીઓ આપવાની જાહેરાત કરવી જોઈએ. શું તમને લાગે છે કે સરકાર આવું કરશે? ના, સરકારને નોકરીઓ આપવામાં રસ નથી. આ પેપરો ફૂટતા નથી ભાઈ, સ્પેશિયલ એને ફોડવામાં આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. ગુજરાતની જનતા જાગે અને પરિવર્તન લાવશે તો જ એમનું ભલું છે. બાકી તો ભય બતાવીને 99 થી 156 સુધી પહોંચી ગયા. શું ગુજરાતની જનતા ડરપોક છે? વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને મારી વિનંતી છે કે આપના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આવો સૌ સાથે મળીને આંદોલન કરો અને રોડ ઉપર આવી જાઓ કે ભાઈ મેરિટના આધારે તાત્કાલિક નોકરીઓ જાહેર કરે. જે સરકારી નોકરીમાં જે પગાર છે એ જ પગાર પ્રાઇવેટ નોકરીમાં પણ મળવો જોઈએ ભાઈ. એક કામ કરતી વ્યક્તિને અલગ પગાર અને બીજી એ જ કામ કરતી વ્યક્તિને અલગ પગાર. સમાન દેશ સમાન કાનૂનની વાત કરનારા આપણા દેશના વડાપ્રધાન સમાન પગારની વાત ક્યારે કરશે? સમાન વેતનની વાત ક્યારે કરશે? દેશના યુવાનોનું શોષણ ક્યારે બંધ કરશે? આશા રાખું છું કે દેશના યુવાનો જાગે, દેશના વડીલો જાગે અને સરકારને પણ જગાડે, અને સરકાર જો ના જાગે ને તો એને ઘરે બેસાડે. Thank you, all the best.